નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદ જિલ્લાના બારીઆ તાલુકામાં આવેલ બારીઆ નગરમાં આવનાર નગરપાલિકા અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના સંગઠનને લઈને ડેડિયાપાડા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા દેવગઢ બારિયામાં સંગઠન મીટિંગનું આયોજન. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના બારીઆ તાલુકામાં આવેલ બારીઆ નગરમાં આવનાર સમયમાં આવનાર નગરપાલિકા અને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણીને ધ્યાનમાં રાખી અને ડેડિયાપાડાના ધારાસભ્ય અને આદિવાસી નેતા ચૈતરભાઈ વસાવાની સંગઠનના ભાગરૂપે શાનદાર એન્ટ્રી સાથે સંગઠનની ચર્ચા કરવામાં આવી હતી અને ભારતીય જનતા પાર્ટીની નિષ્ફળતા પર આકરા પ્રહારો કર્યા હતા અને અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરનું રાજ ચાલે છે અને ભ્રષ્ટાચાર ખુલ્લા પાડીશું અને પંચાયતથી પાર્લામેન્ટ સુધી તેમની સરકાર ચાલે છે, ખોટું થતું હશે તો અમે આંદોલન કરવાનું થાય તો કરીશું, રોડ પર ઉતરવાનું થાય તો ઉતરીશું તેવું કહ્યું હતું. અને આવનાર નગરપાલિકા અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ વિશે સંગઠનની રણનીતિ નક્કી કરવામાં આવી હતી. શિક્ષણ, રોડ, રસ્તા તમામ બાબતે ભાજપ સરકાર નિષ્ફળ નીવડી છે ત્યારે જન જન સુધી સંદેશ પહોંચાડવા માટે આહવાન કરવામાં આવ્યું હતું અને તેમાં મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરો હાજર રહ્યા હતા. અને પ્રદેશ સંગઠન મંત્રી નરેશભાઈ બારિયા, દાહોદ જિલ્લા પ્રમુખ રાકેશભાઈ બારિયા, ધારાસભ્ય લડેલા ઉમેદવાર ભરતભાઈ વાખણા મોટી સંખ્યામાં નામી અનામી આગેવાનો ઉપસ્થિત રહી સંગઠન બાબતે રણનીતિ ઘડવામાં આવી હતી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે નીલેશ વસૈયા, I7 news Gujarati, Dahod.
આજે અમે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા ખાતે મુલાકાતે આવ્યા છે અને અમારા સંગઠન મંત્રી શ્રી નરેશભાઈ, જિલ્લા પ્રમુખ રાકેશભાઈ, અમારા અહીંના આગેવાન ભરતભાઈ, તમામ સાથી મિત્રો આજે મળીને આવનારી જે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ છે, જેમ કે પંચાયતોમાં ઘણા 2 વર્ષથી વહીવટદારોની નિમણૂકો થઈ છે અને અધિકારીઓ દ્વારા ખૂબ મોટા પાયે ગેરરીતિઓ ચાલે છે. આવનારી 2 મહિના બાદ જ્યારે દેવગઢ બારિયાની નગરપાલિકાઓ આવે છે ત્યારે નગરપાલિકામાં કઈ રીતના 6 વોર્ડમાં ઉમેદવારો રાખીએ અને કોને રાખીએ, કઈ રીતની રણનીતિ બનાવીએ બાબતને લઈને અમે બધાએ ચર્ચા કરી છે. આવનારી જે પણ ચૂંટણીઓ હશે, જ્યારે ઇન્ડિયા ગઠબંધન થશે ત્યારે અમે ઇન્ડિયા ગઠબંધન સાથે રહીને લડીશું, જ્યારે ઇન્ડિયા ગઠબંધન નહીં હશે તો સ્વતંત્ર લડવાની પણ ફરજ પડશે. પણ અમારો મૂળ ઉદ્દેશ એટલો હશે કે સ્થાનિક લોકોના પ્રશ્નોનું નિરાકરણ કઈ રીતે આવે. અહીં સરપંચથી લઈને તાલુકા, જિલ્લા પંચાયતો, નગરપાલિકાઓ, એમના મંત્રી, એમના સાંસદ અને કેન્દ્ર અને રાજ્યમાં પણ એમની સરકારો હોવા છતાં આજે જે લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે, આજે જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, ત્યારે લોકો તાહીમામ પોકારી રહ્યા છે, એમાંથી કઈ રીતના લોકોને અમે ન્યાય અપાવી શકીએ એ બાબતને લઈને અમે ચર્ચા કરી છે અને આવનાર દિવસોમાં સરકારોમાં પણ રજૂઆત કરીશું. એનું નિરાકરણ નહીં આવશે તો રોડથી લઈને સદન સુધી જે કંઈ રજૂઆતો અમારે કરવાની થશે, અમારા આંદોલન કરવાના થશે, એ અમે કરીશું. અહીંયા ઘણા પ્રશ્નો પણ લોકોએ અમને કીધા છે. શાળાઓમાં શિક્ષકો નથી, શાળાઓ જર્જરિત છે, ઘણા રોડ રસ્તાઓ કરોડોના બન્યા છે, એમાં ભ્રષ્ટાચારો એટલા થયા છે. સાથે અહીંયા દેવગઢ જે વન વિભાગ છે એમાં પણ કરોડોનું ભ્રષ્ટાચાર સામે આવ્યું છે. મનરેગામાં પણ જે મટીરિયલના કામો છે એમાં પણ કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારો બહાર આવ્યા છે. ત્યારે અધિકારીઓનું રાજ ચાલે છે, અધિકારીઓ બધા કોન્ટ્રાક્ટો બનીને અહીંયા કરોડોના ગેરવહીવટો કરે છે. ચોક્કસ આવનાર દિવસોમાં દેવગઢ બારિયાની જનતાને સાથે રાખીને એ ભ્રષ્ટાચારને બહાર પાડવાનું કામ પણ અમારા સંગઠનના તમામ સાથીઓ સાથે અમે કરીશું.